ધગધગતી ગરમીમાં આવી ગયો ખેતર. ખેતર આવીને કપા જોયો તો ઓહો, પાણી તો ફૂલ તાણી અને ગરમી કે મારું કામ. હવે વરસાદ આવે તો સારું. એક બે એમ કરતાં કરતાં 4 દી થઈ ગયા પણ વરસાદ નથી આવતો. હવે હું કરું કાંઈ હોતું નથી. હે અનાથના નાથ, હવે તો વરસ. હવે લાગતું નથી કે વરસાદ આવશે. હવે ફાઇનલ આપણે પાણી વારવું જ પડશે, એટલે આવી ગયો ટાંકે અને કરી નાખ્યો વાલ ચાલુ. પાણીનો વાલ ચાલુ કર્યો એટલે આવી ગયું ધોરિયામાં પાણી.
તો ફાઇનલી આપણે પાણી ચાલુ કરી નાખ્યું છે, કારણ કે વરસાદના હવે ભરોસે એવા એવું છે નહીં. 2 દિવસથી આમ કરીને વહી જાય હાંજ પડે તા. અને આજે જો કે વાદળા બાદરા એવું તો છે, પણ હવે આ કાંઈ કામનું નહીં, ફટ દેરા પૂરું થઈ જાય હાંજ પડે તા. એટલે પાણી વારવાનું કરી દીધું છે ચાલુ. કાલે જ પાણી આપણે ચાલુ કર્યું, કપામાં ખાતર નાખી અને પાણી વારતો હતો, એટલે કાલે અડધું પી દીધું હતું અને અડધું આજ પાવાનું છે, એટલે પાણી કર્યું છે ચાલુ. એટલે જો આ ધોરી હું રે હું આવે છે પાણી અને આઈન પા જાય છે અને હું રે હું પાણી મૂક્યું છે ત્યારે અડધા અડધા પડે વહી જાય હમણાં. એટલે અત્યારે પાણી વારવાનું ચાલુ છે. તો હાલો જીકી ઘડીક નાકા અને તડકો હતી છે ને ગરમી હતી છે, થોડો થોડો પવન આવે, પણ જોઈએ સાંજે કોરાનું શું થાય છે. એટલે વરસાદ આવશે તો નહીં આવશે તોય તમને ખબર પડી જાય છે.
A few moments later.
બપોરનો વાગી ગયો છે 1 અને આપણે પાણી કરી નાખ્યું છે, એટલે પાણી પૂરું થઈ ગયું છે. પાવાનું જે હતું એ બધું પી ગયું છે, એટલે કપા આપણો પી ગયો ખાતર નાખીને આખે આખા ખેતર અંદર. એટલે જો આ બધું તમને દેખાતું હશે, બધું પી ગયું છે. હું એ પણ છેલ્લા સામાં બેમાં મૂકી દીધું છે. આ બધી જગ્યાએ પી ગયો આપણો ખેતર. અને આવો આપણો કપા છે, નાનો નાનો છે, હજી એટલો બધો નથી મોટો થયો.
A few moments later.
તો હું વ્યાયો વાડીએ અને અત્યારે તો જો અહીં એક મગફળી જોવા આવ્યો તો આપણી વાડી પડખે છે વિઠ્ઠલ કાકાની. એટલે અમારે એમ કે કેવીક વરિયા ઓલી આપણે મગફળી થાય વરિયાળી ક્યાં આવડે એ તમને બતાવું. તો આ જો આ પ્રમાણેની આપણે આમાં મગફળી થઈ છે. હજી આમાં બીજું પાણી પાયું છે, એટલે અમારે એટલી બધી સારી થાય નહીં મગફળી. જો આ પ્રમાણેની છે બીજા પાણીએ, આ એક આંટડી અંદર જ પાયું બીજું પાણી. અને આલપા બધે હજી પાવાનું બાકી છે, પણ જમીન તો ઉપડી જાય, ખોપરા ઉપડી ગયા છે. એટલે જોવા જઈએ તો આને મીઠા પાણીની ફૂલ જરૂર છે, એટલે બાકા જીકી બોલી જાય એવી મગફળી નીકળે. અને આપણી મગફળીમાં હજી પેલું પાણી હાલે છે, એટલે એ તમને બતાવું. અને વિઠ્ઠલ કાકા છે આપણા આ મગફળીવાળા, એને તમને મળાવું, એ શું કહે આપણે મીઠા પાણી વિશે કંઈક કહે તો ખરા ને, વરસાદ વરસાદની કેવી જરૂર છે એને જોતા રહ્યો તમે શું કહે. તો વિઠ્ઠલ કાકા અહીંયા આપણા પાણી વારે છે, આપણે પૂછી એમને વરસાદની જરૂર છે કે નહીં.
શું કે વિઠ્ઠલ કાકા?
વરસાદની ખાસ જરૂર છે. હવે વરસાદ આવે તો સારું, નકર આ તો બધું બરવા મીંડું.
એમ ને?
હા.
કેવું પાણી આપણે કેવું?
પાણી તો ખારું બહુ છે.
એમ ને? મગફળી ઉગાડવામાં વામું પડી જાય ને?
હા, તો થોડીક વામું બહુ પડે. આમ વાંધો નથી આવે, પણ હવે જો હવે વરસાદ થાય તો વાંધો ન આવે એમ, નકર ઉગીને બરી જાય.
હા, એ બહુ થાય આપણે નહીં.
ઉગી જાય પણ ઉગીને બરે પાછી.
આ કેટલામાં પાણી ચાલુ?
આ બીજવાણ ચાલુ છે હજી.
ઓલી ઉપલી કારડીમાં તો આપણે વાર દીધેલું ને વહેલું.
ના, એમાંય કોરવાણ જ પાવેલું છે, પણ એ બે દી વેલી વાવેલી.
બરાબર બરાબર, એવું છે. એ બે દી વહેલી વાવેલી.
એટલે એ પાવર નતો આવ્યો ને, એટલે એક કાઢડો પી ગયો તો પછી જાણે બે દી પાવર જ ન આવ્યો.
Ready ready.
એટલે પાવરના કારણે એક કાઢડો વેલો પી ગયો છે, બીજું ચાલુ છે.
વરસાદની તો ફૂલ જરૂર ને અત્યારે.
હા.
આમાં જોવો, આમાં ક્યાંક ક્યાંક ઊંચી થઈ જમીન, એટલે આમાં નીકળી જઈશ બીજું પાણી પીવે એટલે. તમારે શું કેવું?
હા, બીજું પાણી આવશે એટલે ઉગી જશે.